નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રો સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના સરસ મજાના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિશેષ સમાજ, જે આપણું છે સામાજિક વિજ્ઞાન, એની અંદર જે તમારું નવમું ચેપ્ટર છે સરસ મજાનું મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાક દઈને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ તમને ધોરણ 9 ના ખૂબ જ ઉપયોગી ઉપયોગી વીડિયો અમારી ચેનલ ઉપર તમને જોવા મળ્યા રહેશે. તો જઈએ આપણે સ્વાધ્યાય તરફ. તો સ્વાધ્યાયનો છે પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના જવાબ આપો. પહેલો, બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો વિશે જણાવો. આપણા બંધારણમાં મૂળભૂત ફરજો છે, હકો છે, નિયમો છે, તો એમાં આપણે મૂળભૂત ફરજો વિશે માહિતી આપવાની છે. તો જોઈએ તો કાયદાઓનું પાલન કરવું, બીજો જાહેર મિલકતોનું રક્ષણ કરવું, ત્રીજો સ્ત્રીઓને હાનિ ના પહોંચાડતા વ્યવહારોનો ત્યાગ કરવો. આગળ છે બાળકોને સારું અને ફરજિયાત શિક્ષણ આપવા તેમના માતા પિતાની ફરજ રહેશે. પછી છે એકતા અને અખંડિતતાનું રક્ષણ કરવું. આપણો ભારત દેશ છે એ મિત્રો વિવિધતામાં એકતા ધરાવતો એક દેશ છે, તેનું આપણે રક્ષણ કરવાનું છે. આગળ કરવેરાઓ પ્રામાણિકપણે ભરી દેવા, હિંસાનું આચરણ ન કરવું, આવશ્યકતા મુજબ દેશના રક્ષણ માટે જોડાવું. પછી છે વૃક્ષો પ્રત્યે દયા રાખવી, જંગલો, નદીઓ, વન્યજીવો સહિત પર્યાવરણનું જતન કરવું. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનું મહત્વ દર્શાવો. તો જોઈએ કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ બંધારણના ચોથા ભાગમાં કરવામાં આવ્યો છે. કયા ભાગમાં? ચોથા ભાગમાં. તમને ખાલી જગ્યાની અંદર પણ પૂછાઈ શકે છે, યાદ રાખવાનું છે. આ સિદ્ધાંતો માર્ગદર્શક છે. આગળ જોઈએ, એનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી છે. નેક્સ્ટ તમને મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના સંપૂર્ણ ટોપિકો એકવાર વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ તમારે લખવાનું છે સ્વાધ્યાય. તો જોઈ શકો છો તમારે પ્રશ્નમાં જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી રીતે તમે અત્યારે પણ જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ આવી રીતે એરો કરીને લખવાનું છે અને ઇવન પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખશો તો તમને સારામાં સારા માર્ક્સ મળશે. આગળ જોઈએ, આગળ છે ત્રીજો પ્રશ્ન કે મૂળભૂત હકોની અગત્ય સમજાવો. તો વ્યક્તિ માત્રના અસ્તિત્વ અને તેના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ સાધવામાં મદદરૂપ એવી સામાજિક પરિસ્થિતિનું નિર્માણ થવું અને તે ચાલુ રહે તે અત્યંત આવશ્યક છે. એને સામાન્ય રીતે માનવ હકો કહેવામાં આવતા હોય છે. દરેક લોકશાહી દેશમાં તેના નાગરિકને કેટલાક પાયાના હકો આપવામાં આવ્યા છે. વ્યક્તિનો મનુષ્ય તરીકે જન્મ થતાની સાથે જ તે કેટલાક પાયાના હકોનો હકદાર બને છે, તેને માનવ હકો કહેવામાં આવે છે. માનવ હકોની આ છે વ્યાખ્યા. આગળ જોઈએ આગળ છે પ્રશ્ન નંબર 4 કે વાજબી નિયંત્રણો અને મર્યાદાઓ એટલે શું? તો ભારતના બંધારણે આ હક દ્વારા સ્વતંત્રતાઓ મળી હોય તે બધા લોકોને કેટલીક મર્યાદાઓ હેઠળ ભોગવવી જોઈએ. સંસ્થાઓ અને સંઘો સ્થાપવાની સ્વતંત્રતા કેટલાક નિયંત્રણો અને મર્યાદાઓ હેઠળ ભોગવી શકે છે. આગળ છે રાજ્ય ધંધો કે વ્યવસાય અને રોજગારી માટેની લાયકાતના ધોરણો નક્કી કરી શકે છે. આગળ કોઈ પણ નાગરિકો આ હકનો નિરંકુશપણે કે અમર્યાદિત ઉપયોગ કરી શકશે નહીં. આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર 5 કે નિવારક અટકાયત એટલે કે પ્રતિબંધિત અટકાયત ધારા વિશે આપણે નોંધ લખવાની છે. જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી તમને ટોપિક વાઇઝ આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ ટોપિક પહેલા વાંચી લેવાના છે, પછી ધ્યાનથી લખવાના છે. આગળ જે છઠ્ઠો કે ભારતના બંધારણમાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. એટલે આપણે ફરજો જોઈએ, હવે આપણે અધિકારો જોઈએ. શોષણ સામેનો હક પહેલો, બીજો છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, નેક્સ્ટ ત્રીજો સમાનતાનો હક, આગળ છે ચોથો કે સ્વતંત્રતાનો હક, પાંચમો છે ધાર્મિક સ્વતંત્રતાનો હક અને છઠ્ઠો છે બંધારણીય ઈલાજોનો હક. નેક્સ્ટ હવે આગળ જઈએ. આગળ છે સાતમો કે લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. જે આપણા લઘુમતી જાતિ છે એમને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જોઈએ તો લઘુમતી સંસ્થાઓની મિલકતોનું સંપાદન રાજ્ય સરકાર જરૂરી વળતર આપીને જ કરી શકે છે. તમે તમારા વિસ્તારમાં જોતા હશો અમુક શાળા લઘુમતી પણ હોય છે. આગળ છે લઘુમતી કોમો પોતાની ભાષા કે ધર્મના જ્ઞાનના આધારે સંસ્થાઓ સ્થાપી શકે છે અને તેનું સંચાલન પણ કરી શકે છે. આગળ છે કોઈ પણ ભેદભાવ વગર તેમને નાણાકીય સહાય આપવા સરકાર બંધાયેલી છે. આપણી જે ભારત સરકાર છે એ. આગળ છે આપણે ટૂંક નોંધ લખવાની છે. પહેલો સમાનતાનો હક. તો સમાનતાના હક વિશે સંપૂર્ણ તમને મુદ્દા વાઇઝ ટૂંક નોંધ લખીને આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી પહેલા સંપૂર્ણ પ્રશ્ન જવાબ વાંચી લેવાના છે, પછી ધ્યાનથી તમારે લખવાનું છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો બંધારણીય ઈલાજોનો હક. તો એનો પણ સંપૂર્ણ તમને મુદ્દા વાઇઝ માહિતીઓ આપેલી છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ માહિતી લખતા રહેવાનું છે. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ. આગળ છે નેક્સ્ટ બીજો કે સ્વતંત્રતાનો હક. તો બંધારણ દ્વારા ભારતીય નાગરિકોને 6 પ્રકારની સ્વતંત્રતાઓ બક્ષવામાં આવી છે. કેટલા પ્રકારની? 6 પ્રકાર. પહેલી છે વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિથી અને શસ્ત્ર વિના ભેગા થવાની અને સભા ભરવાની સ્વતંત્રતા. આગળ છે મંડળો અથવા સંઘો રચવાની સ્વતંત્રતા. નેક્સ્ટ ભારતમાં કોઈ પણ પ્રદેશમાં ગમે ત્યાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા રહેલી છે. તમે કોઈ પણ ગુજરાત સિવાય બીજા રાજ્યમાં જાઓ છો ત્યારે તમને અટકાવવામાં આવતા નથી. આગળ છે કોઈ પણ દેશના સ્થાને રહેવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા. આગળ આગળ છે વ્યવસાય, વેપાર કે ધંધો કરવાની સ્વતંત્રતા. ચોથો છે શોષણ સામેનો હક. તેનો મિત્રો જોઈ શકો છો તમે સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે. તમારે વીડિયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નોના જવાબો લખી લેવાના છે. એકવાર સંપૂર્ણ પહેલા વાંચી લેવાના છે, પછી જ લખવાનો છે. નેક્સ્ટ જોઈએ પાંચમો પ્રશ્ન કે આર્થિક નીતિઓ સંદર્ભ માર્ગદર્શક સિદ્ધાંતો. એના વિશે સંપૂર્ણ ટૂંક નોંધ તમને સરસ મજાના મુદ્દાઓ સાથે આપેલી છે. તમારે લખવાની છે વીડિયો સ્ટોપ કરીને, અથવા તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આગળ જોઈએ છઠ્ઠો કે રાજકીય અને વિદેશી સંબંધો વિશેના સિદ્ધાંતો. તેમાં પણ જોઈ શકો છો તમને સંપૂર્ણ જવાબ આપેલ છે. ત્રીજો છે કે નીચેના વિધાનોના કારણ આપી આપણે સમજાવવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જે તમારી આવનારી હવે પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર મોસ્ટ આઈએમપી પેપર્સ અમે તમને આપીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી નીવડશે. જોઈએ પહેલો કે મૂળભૂત હકોના ભંગ સામે અદાલતનો આશરો લઈ શકાય છે. તો મૂળભૂત હકોના ભંગ બદલ રક્ષણ મેળવવા સીધા જ સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતમાં જઈ શકાય છે. આગળ જોઈએ. આગળ છે કે ભારતના બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય હક, સોરી મિત્રો, બંધારણીય હક આપવામાં આવે છે. સર્વોચ્ચ અદાલત વાલી તરીકે ફરજ બજાવે છે. બીજું છે કે બંધારણીય ઈલાજોનો હક બંધારણના આત્મા સમાન છે. તો જે કોઈ પણ નાગરિકને મૂળભૂત હકોના ભંગ બદલ અદાલતમાં જવાનો હક અને હકનું રક્ષણ મેળવવાનો હક છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આ હકને બંધારણના આત્મા સમાન ગણાવે છે. આગળ છે ત્રીજો કે સ્વતંત્રતાઓને અમર્યાદિત કે નિરંકુશ હોય નહીં, તો એની પણ તમને કારણ આપેલું છે. ચોથો કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ કે મૂળભૂત હકોના ઉપયોગ માટેની પૂર્વ શરત છે, તેનું પણ જોઈ શકો છો તમને સંપૂર્ણ કારણ આપેલું છે. પાંચમો છે કે માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એ એકબીજાના વિરોધી નથી, બલકે એકબીજાના પૂરક છે. તો જોઈએ કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એ એકબીજાના વિરોધી નથી, બલકે એકબીજાના પૂરક છે. કારણ કે જ્યારે મૂળભૂત હકો રાજ્યમાં રાજકીય લોકશાહી સ્થાપે છે, મૂળભૂત હકો રાજ્યની સત્તાને મર્યાદિત છે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું ધ્યેય ધરાવે છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે શોષણ મુક્ત સમાજની રચના એ આપણા બંધારણનો મુખ્ય ધ્યેય છે. તેનું આપણે કારણ આપવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલ છે. સાતમો જોઈએ કે હકો અને ફરજો એક સિક્કાની બે બાજુ છે. અતિ મોસ્ટ આઈએમપી.
ખાસી વખત પરીક્ષાની અંદર પૂછાણો હશે ને તમને પહેલી પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે કે હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. ફરજ વિનાનો કોઈ હક નથી. સરસ મજાનું વાક્ય લખ્યું છે. એક વ્યક્તિનો હક બીજી વ્યક્તિનો ફરજ બની રહે છે. આગળ હક અને ફરજ બંને એકબીજાના પૂરક છે. આગળ જોઈએ, બંને એક સિક્કાની બે બાજુ છે. આઠમો છે બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે. આ પણ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. તો બાળ મજૂરી પર કાયદાની પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. 14 વર્ષથી ઓછી ઉંમરવાળા બાળકોને નોકરીમાં રાખવાની મનાઈ છે. આથી બાળ મજૂરી સજાપાત્ર ગુનો ગણવામાં આવે છે. નવમો છે કે માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે અદાલતોનો આશરો લઈ શકાતો નથી. તેનો પણ સંપૂર્ણ તમને કારણ આપેલું છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી વાંચી લેવાનું છે. આગળ દસમો જોઈએ કે માર્ગદર્શક સિદ્ધાંતો દેશના શાસનમાં પાયારૂપ સિદ્ધાંતો છે. અને 11મો છે કે આર્થિક અને સામાજિક લોકશાહી વિના રાજકીય લોકશાહી અધૂરી છે. તો બંને પ્રશ્નો જોઈ શકો છો, તમને સંપૂર્ણ કારણો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ કારણો, સંપૂર્ણ જવાબ તમારે ટોપિક વાઇઝ વાંચી લેવાનો છે, પછી તમારે લખવાનો છે શાંતિથી. આગળ છે 12મો કે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન થાય એ જોવાની ફરજ સૌની છે, બાકી સરકારની નથી. આપણા સૌની ફરજ છે કે આપણો દેશનું, આપણે જાહેર મિલકતોનું રક્ષણ કરીએ. જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ કારણ આપેલું છે. આગળ જઈએ. આગળ છે આપણા વિકલ્પ આવે છે. હવે જોઈએ પહેલો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણીયનો આત્મા કયો છે? નેક્સ્ટ આપણે પ્રશ્નમાં પણ જોઈ ગયા હતા. તો આવશે ઓપ્શન નંબર ડી કે બંધારણીય ઈલાજોનો હક. હવે જોઈએ આગળ. આગળ છે બીજો કે કોના મતે રાજનીતિકના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? તો ઓપ્શન નંબર ડી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મતે. આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર 3 કે પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? તો આવશે 24 કલાક સુધી. કેટલા કલાક સુધી? 24 કલાક સુધી. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો કે કઈ ઉંમરના બાળકોને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે? તો 6 થી 14 વર્ષના ઉંમરના બાળકોને. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર 5 કે કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? તો 14 વર્ષથી નીચેના. જોઈ શકો છો મિત્રો, કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? રોકી શકાય નહીં એટલે કે રાખી શકાય નહીં, એની અટકાયત કરી શકાય એવું નથી, રોકી શકાય નહીં એટલે કે વ્યવસાયમાં રાખી શકાય નહીં. તો આવશે 14 વર્ષથી નીચેના. મિત્રો સમજજો, આ ખાલી એક નાનો એવો શબ્દ અર્થનો અનર્થ કરી દે છે. આગળ જઈએ. છઠ્ઠો, કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? અંદર આવશે ઓપ્શન નંબર એ અસ્પૃશ્યતા.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 9 જે છે એનું તમારે સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે કયું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે, કયા વિષયનું જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તે સોલ્યુશન લાવી શકીએ. તો વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.